એમને સારો લાભ થાય.
રાજ્યમાં સ્થાનિક ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈ રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે, ત્યારે મહેસાણા જિલ્લાના બાસણા ગામે ઐતિહાસિક પરિણામ જોવા મળી રહ્યું છે. જુદા જુદા જૂથોમાં વહેંચાયેલ અને લગ્ન પ્રસંગે પણ જો જમણવારો જુદા થતા હતા એવા બાસણા ગામમાં યુવાનોએ ગામને એક કરવાનો સંકલ્પ કર્યો અને પરિણામ સ્વરૂપ આજે બાસણા ગામ સમરસ બની છે. મહિલા સીટ ઉપર ગ્રામજનોએ સમરસ પંચાયત બનાવી, સાથે સાથે સમગ્ર બોડી મહિલાઓની બનાવી છે. ત્યારે ચાલો જાણીએ આપણે બાસણામાંથી ગ્રાઉન્ડ રિપોર્ટ.
બહુ મજા મજા.
દાદા, શું નામ છે તમારું?
વીરસિંહભાઈ.
દાદા, તમારા ગામમાં જે 17 વર્ષ પછી સમરસ પંચાયત બની છે, તો શું કહેશો? પહેલા ચૂંટણી માહોલ કેવો હતો ને અત્યારે પંચાયત સમરસ બની તો શું કહેવું, કેવો અનુભવ છે?
સમરસ બન્યા પછી તો ગામમાં એક હતું ને બહુ મજા મજાની લાગણી, ઇતર બીતર બધી એક ખુશ ખુશ છે અમારે. આ એક સારું પગલું ભર્યું અને સારું કોમ થઈ ગયું ગામમાં, અને આમાં થોડો વિકાસ પણ વધારે થાય.
કેવું વિચારો છો ગામના લોકો એમ કે પેલા જે ચૂંટણી થતી ને અત્યારે સમરસ બની છે, કેવું લાગે?
સારું લાગે દરેકને, ખુશ, બહુ આનંદનો માહોલ છે ભાઈ.
વિચાર્યું હતું કે આવું થઈ શકશે એમ એવું કંઈ?
કરતા પહેલી થોડું બોછોડમાં તકલીફ હતી, પણ બહુ સરસ થઈ ગયું અમારે. ગુરુ મહારાજની દયા, અમારા ગુરુ મહારાજનું બહુ મહત્વવાળી જગ્યા.
શું નામ છે તમારું?
દેવજીભાઈ દલસિંહભાઈ ચૌધરી.
તમારું ગામ સમરસ બન્યું છે, તો એના પાછળના કારણો શું છે અને શું માનવું છે તમારું?
અમારા ગામમાંથી વર્ષોથી ચૂંટણી જ આવતી હતી, પણ અમારા ગામના આ યુવાધન ખરું ને, એ લોકોનું એક મંતવ્ય એવું હતું કે આપણું ગામ સમરસ થાય તો સરકારી લાભો મળે અને બધા સારું થાય અને ગામનો સંપ એક જળવાય અને કોઈ પણ લોકાવાદ થાય નહીં અને સારામાં સારું વાતાવરણ ઊભું થાય, એ માટે છોકરાઓનો અને મોટાઓનો પણ રસ સારો હતો.
શું કહેશો, કોઈ ખાસ એવા પ્રયત્નો કરવામાં આવે ગામ લોકોને સમજાવવા માટેના, બનાવવા માટેના એવા?
ના, એવું કશું બન્યું જ નહીં. અમે એક મંદિરમાં અમારા અમરપુરી મહારાજના બેઠક રાખેલી.
એના પહેલો એ ભાઈ આમ માનસિકતા જ લોકોની એ થઈ ગઈ કે બિનહરીફ થાય તો સારું.
માનસિકતા ખરી કે ભાઈ આપણે સમરસ થાય તો સારું, પણ અમારું અમરપુરી ધામ છે ને ત્યાં મંદિરમાં જઈને કોઈ શબ્દ ઉઠાવતો એમ નથી. અને એના પ્રેરણાથી આ લોકોના મનના વિચારો બધા એમ કહે ભાઈ આ પક્ષ કરીને આવું કરો તો સારું થઈ જાય અને ગામમાં હંપ રહેશે કાયમ માટે, કોઈ ઝઘડા બગડા ના રહે અને યુવાધન હચવી રહે, એના માટે યુનિટી સારી રહે અને એમને રસ.
શું નામ છે તમારું?
રામજીભાઈ નારાયણભાઈ.
જી, શું કહેશો, આ વખતે જે તમારી પંચાયત સમરસ બની છે અને એમાં પણ ખાસ એ છે કે મહિલા સરપંચ છે અને તમામ સભ્યો પણ મહિલા છે, તો કેવું કહેશો એમ?
મહિલાઓને પ્રોત્સાહન આપવા માટે એમ કે એ પણ જેમ પુરુષ છે એવો મહિલાએ બળવાન હોવી જોઈએ અને રસ લઈને બધા કામ કરે અને એમના વિચારસરણી ઊંચી થાય ને એ પણ તાકાતવાન છે. જેમ મિલિટરીમાં જતી હોય બૈયો, પ્લેન ઉડાડતી હોય તો પંચાયત ના ચલાવી કે એટલા માટે અમે એમને આ સહકાર એમ કે ભાઈ આખે આખું ગામ જ મહિલાનું બનાવી દો, સરપંચ સભ્યો બધું એ. અમે એક ડેરી પણ એવી બનાવી છે કે આખી મહિલા મંડળી, આખી મહિલા મંડળી બનાવી દૂધસાગરની. એટલે બધું કામ પહેલેથી જ અમારું મહિલાઓ પ્રત્યે વધારે ભાવ રાખી અને આગળ વધીને કામ કરે એ માટે જ અમે આ બધું વિચારીને ગામને અને યુવાનો બુવાનો બધો ભેગા થઈ અને આ બધા લડીના ભેગા સુખ શાંતિ રહી અને આનંદમય ગોમ જીવે અને હાથે જે કંઈ ઇતર પ્રજા એ પણ શાંતિથી જીવી શકે એ માટે આ બધું સમરસનો પ્રયત્નો કર્યા.
જી, શું કહેશો કે તમામ જવાબદારી જે મહિલાઓને આપવામાં આવી છે, નેતૃત્વ મહિલાઓના હાથમાં, તો શું આગામી સમયમાં એમનું નેતૃત્વ સાબિત થશે ખરી સારું?
100%.
પ્રયત્નો કરીશું પાકા.
અમે પણ એના હાથે સહકારમાં જ છે ભાઈઓના, બહેનોના, અને એ આગળ વધવાની છે ને એ કરી શકવાની કામ. તો એમને અમે સહકાર આપીએ, પોતે પણ બળવાનું જે આવી બધી ઉમેદ જે આયા ભાઈઓ બહેનો એ પણ સારી ને હોશિયાર છે, પોતે પોતાની રીતે કામ કરી કે એવી. અમે જે મહિલાઓ ચૂંટી છે બનાવી છે એ બધી મહિલાઓ સશક્ત હોશિયાર ભણેલી છે અને અમારા ગામનો 100% વિકાસ કરશે એવો આત્મવિશ્વાસ મને પૂરેપૂરો હોય અને એમના જે કંઈ કાર્યોમાં અમારા બધા ગામના વડીલોનો, ઇતરનો, બધાનો સહકાર આગળ વધે એ માટે.
અમે હાથે રહીને એ બધું કરાવ્યું.
શું નામ છે તમારું?
ચૌધરી અમીબેન નરેશભાઈ.
સૌથી પહેલા તો સમરસ ગ્રામ પંચાયત બનવા બદલ તમને બધાને અભિનંદન. આ સિદ્ધિ માટે તમે શું કહેશો, સમરસ બનાવી છે?
હું સમરસ બનાવી એ પણ હું ગામનો એક તો આભાર માનું છું, મને લાયા એ, અને ગામનો જે પણ કોમ હશે તે અમે બધા સાથે મળી અને કરીશું. ગામના જે સરકારનો જે પણ લાભ મળશે એ પણ અમે બધાને આપીશું.
ગામની કેવી સમસ્યાઓ, પ્રાથમિકતાઓને તમે સૌથી વધારે
ગામનો કોઈ પોણી છે, સ્વચ્છતા છે, જે પણ કોઈ સમસ્યા હશે એ અમે સંપૂર્ણ રીતે પૂરી કરીશું.
બીજું કે ખાસ તમને ગામ લોકોએ આ વખતે મહિલાઓને જે જવાબદારી સોંપી છે.